દિલથી કહું યાર, તમે અમદાવાદવાળા લોકો બીજી જગ્યાએ જમવાનું તો પસંદ કરતા, પણ આ જગ્યાએ એકવાર વન ટાઈમ આવો, દિલથી કહું છું, બહુ મજા આવશે. તો ભાઈ જરૂરથી ખાવા માટે પહોંચી જવાનું ને.
એની ટાઈમ.
બપોરે, સાંજે ક્યારે ક્યારે મળશે? ટાઈમિંગની વાત કરી દો.
ટાઈમિંગની વાત કરીએ તો એઝ ઓફ નાવ આપણા ટાઈમિંગ્સ છે સવારે અગિયારથી સાડા ત્રણ અને સાંજે સાડા છ થી અગિયાર વાગ્યા સુધી.
અમદાવાદની અંદર જો મને કદાચ કોઈ એમ કહે કે કમલેશભાઈ, આખા અમદાવાદની તમને જો પંજાબી ખાવાનું મન થાય અને ફેમિલી જોડે અથવા ફેમિલી માટે ઘર માટે લઈ જવાનું મન થાય તો કોણ? તો એમ કહીશ કે આંખો મીચીને પાંડેજી પાર્સલમાં પહોંચી જવાનું.
યસ,
અને આખા ગુજરાતની અંદર કહું છું કે કોઈ પણ જગ્યાએ તમારે ખાવાની છૂટ છે, કારણ કે આ જગ્યાનો એક ભરોસો છે કે અહીંયા નો આજીનો મોટો, ન કલર, નો આમાં એસેન્સ, નો આમાં કોઈ ડુપ્લિકેટ પનીર, ન ડુપ્લિકેટ ચીઝ, ન ડુપ્લિકેટ બટર, આવી કેમિકલ ફ્રી વાળું ફ્રૂટ હોય તો એક જ કયું.
કેમિકલ ફ્રી ફૂડ થી જ આ બ્રાન્ડ જાણીતી. હા, yes, chemical free food Pandeyji.
હવે અમદાવાદની અંદર ધૂમ મચાવી રહી હોય ને તો પાંડેજી પાર્સલની અંદર તમે પાર્સલ તો ખૂબ લોકોને ખવડાવ્યા ઘર બેઠા, તો હવે તમે જે નવું સોપાન કર્યું છે તો એડ્રેસ લોકેશન કહી દો કે કઈ જગ્યાએ આવ્યું છે.
Yes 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 આપણે પ્રેરણાતીર્થ દેરાસર રોડ ઉપર પહેલા પાર્સલ પોઈન્ટથી આજથી દોઢ વર્ષ પહેલા શરૂઆત કરી હતી કમલેશભાઈ.
હમ
અત્યારે આપણે એમાંથી અપગ્રેડ થઈ અને અમદાવાદમાં ફૂડ માટે જે મોસ્ટ હેપનિંગ એરિયા છે કે જે Bodakdev સિંધુ ભવન આસપાસનો આ Rajpath Rangoli Road ઉપર આપણે ઊભા છીએ. રાજપથ ક્લબથી માત્ર બસો મીટરના અંતરે આ Salister કરીને બિલ્ડિંગ છે, એમાં ફર્સ્ટ ફ્લોર ઉપર આપણે પાંડેજી રેસ્ટોરન્ટની શરૂઆત કરી છે.
બરાબર, Pandeyji Restaurant છે.
જી,
આજે શું ખવડાવી આપણે બધાને બતાવી.
આજે તમને સરસ મજાનું સ્ટાર્ટર ચાઇનીઝનું અને બાકીનો મેઇન કોર્સ તમને ઇન્ડિયનમાં ખવડાવીશ અને બધી સિગ્નેચર ડિશિસ એવી ખવડાવીશ કે Punjabi actually North Indian items બધી એવી હોય છે કે નોર્મલ બધે સેમ હોય, પનીર બટર મસાલા હોય, તુફાની હોય, ટિક્કા હોય. હું તમને જે આજે આઇટમ્સ ખવડાવીશ એ સિગ્નેચર ડિશિસ કે જે માત્ર પાંડેજી ફૂડ ગ્રુપમાં જ અવેલેબલ હોય છે. તમને ઉપર સરસ મજાની વાનગીઓની સાથે પહેલે માળે.
બીજા માળે આપણું આવેલું છે, પહેલા માળે, સોરી પહેલા માળે આપણું આવેલું છે.
હાજી,
તો સીડી આપણે ચડીને ઉપર પહેલા માળે જઈએ.
આવો આવો.
આવી ગયા છે પહેલા માળે.
યસ,
તો અહીંયા આગળ સિટિંગની સારી એવી વ્યવસ્થા છે કે જેથી કરીને તમારું ફેમિલી સાથે અહીંયા બર્થડે પાર્ટી ઉજવવો, કોઈ પણ નાનો પ્રસંગ કરવો હોય તો અહીંયા આરામથી થઈ જશે.
આરામથી થઈ શકે. ચાલીસ જણાની કેપેસિટી છે અને આપણે પ્રમાણમાં વ્યવસ્થિત સોબર પણ પ્રીમિયમ એવું ઇન્ટિરિયર બનાવ્યું છે અને સરસ મજાના નાના કોઈ પણ ફંક્શન્સ હોય ચાલીસેક લોકોનો તો તમે આરામથી નિશ્ચિંત થઈને અહીંયા આવી શકો છો અને અમને તમને બેસ્ટ પોસિબલ વેમાં સર્વ કરીશું.
તો અહીંયા હમ ઓકે, તો હવે આપણી ડીશ તૈયાર થઈ ગઈ છે. આપણે ઓલરેડી બધી કમ્પ્લીટલી મંગાવી દીધી. કિચનની અંદર જોરદાર તડાકા ને ભડાકા થતું હતું ભાઈ, એકદમ આ આમ કહેવાય ને કે જે ત્યાં અંદર જે બનાવવાની જે સિસ્ટમ હોય ને એ બહુ જ મસ્ત છે.
Yes yes yes
અને મેં કિચનમાં જોયું સાહેબ, ક્યાં આજીનો મોટો નથી.
યસ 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 બધા જ તમને બ્રાન્ડેડ મસાલા જોવા મળશે.
અને
સિંગ તેલ તમને જો એવું નહીં કે અમે ક્લેમ કરીએ છીએ, તમે અમારું ફ્રીજ ખોલીને જોશો તો તમને અમૂલની ડેરી પ્રોડક્ટ્સ જ દેખાશે, તમને સિંગ તેલનો ડબ્બો જ દેખાશે અને મસાલા પણ દરેક તમને બ્રાન્ડેડ અને સારી ક્વોલિટીના મસાલા જ દેખાશે.
બિલકુલ
એટલે અને કુકિંગની જે તમે વાત કરી કે જે ફ્લેમ લીધી તમે કે તડાકા ભડાકા કે જે તમે કુકિંગના બનાવવાની પદ્ધતિ વિશે જે વાત કરીને, એમાં એવું છે કે કુકિંગ છે ને એ આર્ટ છે.
અને જે બનાવવાળી વ્યક્તિ એને જે ઉત્સાહથી ને જે ઉમંગથી એને બનાવે ને એનો પાછો એક અલગ જ આ માહોલ હોય છે.
એક જ અલગ જ માહોલ હોય છે.
આ આપણા બન ગાર્લિક નૂડલ્સ છે. તો એક આ નૂડલ્સનો એવો પ્રકાર છે કે જનરલી ક્યાંય ઇઝીલી અવેલેબલ નથી હોતો. સેમ વે પનીર મખમલી, હા નૂડલ્સ બધે જ મળે, પણ આ જે બન ગાર્લિક નૂડલ્સની જે પ્રિપેરેશન છે આપણી, કે ભાઈ એમાં એક નાનકડો ફેરફાર પ્રિપેરેશનની અંદર હોય કે તમે એને કેવી રીતે પ્રિપેર કરો છો, એને ફાઇનલ ટચ કયા ટેસ્ટનો ને કઈ ફ્લેવરનો આપો છો અને એનું ડેકોરેશન કેવી રીતે કરો છો.
નૂડલ્સ તો બધે મળે ને.
તો આ બન ગાર્લિક નૂડલ્સ વસ્તુ એવી છે કે જે તમને કદાચ કોઈ બીજા રેસ્ટોરન્ટમાં બહુ હાર્ડલી મળતી હોય. સેમ વે આ આપણી સબ્જી છે પનીર મખમલી, આ પણ આપણી એક સિગ્નેચર ડિશ છે. સેમ વે સબ્જી કા ખજાના, એ વેજીટેબલની કેટેગરીમાં રેર ડિશ છે. અને બાકીની આ બધી વસ્તુઓ એક મોહિતો છે કે ગાર્લિક નાન છે, આ બધી કોમન વસ્તુઓ છે.
તમે ચાલુ રાખો, મને તો આજે ભૂખ લાગી ગઈ છે, એટલે હું આજે અહીંયા તો ધરાઈને ખાવાનો છું. તમને કહી દઉં છું કે આજે અમદાવાદમાં શૂટિંગ કરવા માટે આવ્યો છું, તો આ આજે એક જ શૂટિંગ છે એટલે આજે સ્પેશિયલ અહીંયા ખાવાનું છે અને પાછું ધરાઈને, કારણ કે આ મારું પર્સનલી ઓલ ટાઈમ ફેવરેટ છે સાહેબ.
યસ યસ યસ
તો સર તમે પણ ટેસ્ટ કરો, આજે તમારી જ વસ્તુ તમારે ખાવાની છે.
yes, બિલકુલ બિલકુલ બિલકુલ.
અને આ આવશે નૂડલ્સ. હવે ક્યાં ગઈ મખમલી? હા, અહીંયા છે. પહેલાં તો આપણા સબસ્ક્રાઈબરને. હમ પાછું આમાં આમને જે વસ્તુ નથી નાખી તોય છતાં મને એવું નથી લાગતું કે કે મિસિંગ હોય,
કંઈ મિસિંગ હોય, કાંઈ મિસિંગ નહીં મળે તમને દરેક વસ્તુ. એટલે કહેવાનું તાત્પર્ય અને કદાચ સમાજ સુધી આ સંદેશો પહોંચાડવાનો પણ પાંડેજી ફૂડ ગ્રુપનો જે હેતુ છે કે તમે જે વસ્તુઓ આપણી પાસે ઘરમાં પણ અવેલેબલ હોય છે એ જ બધા મસાલાઓથી પણ તમે આટલું સ્વાદિષ્ટ રસોઈ બનાવી જ શકો છો.
બનાવી શકો.
એમાં ક્યાંય કોઈ જાતના કેમિકલ્સ, કલર્સ, ફ્લેવરિંગ એજન્ટ્સ, ચાઇનીઝની અંદર આજીનોમોટો ક્યાંય નાખવાની જરૂરિયાત જ નથી. એમનેમ પણ તમે આટલું સરસ ફૂડ બનાવી શકો છો અને ખાઈ શકો છો, તો શું કામ આપણે કોઈની હેલ્થ સાથે છેડા કરવા?
બિલકુલ. એટલે જ હું મને ઓલ ટાઈમ મારે મેં તમને કીધું ને કે મેં હજુ વારે વારે કહું છું કે પંજાબી ખાવું હોય કે અહીંયા જે પણ ફૂડની ડીશ ખાવી હોય તો પાંડેજીમાં આંખો મીચીને, કારણ કે હું નહીં, મારા જેવા ઘણા બધા બ્લોગર છે કે જે આમનો ટેસ્ટ કર્યો છે ને પર્સનલી અમારા જ્યારે શૂટિંગ પત્યા બાદ, મારે નામ આપીશ તો આનંદભાઈ સાટા જે હિટ એન્ડ ડ્રાઈવ, એ એમનું પર્સનલી ઘણી વખત એ પાર્સલ લેવા પોતે પાંડેજીમાં જતા હોય છે.
હમ જી, હિટ એન્ડ ડ્રાઈવ મને ખ્યાલ છે, રાજકોટ આકાશવાણી ચોકના રેગ્યુલર કસ્ટમર છે.
હા, એટલે હું છું, પછી બીજા મારા જેવા ઘણા છે. મારું પોતાનું પણ પર્સનલી પંજાબી જ્યારે મોરબીમાં સ્ટાર્ટ થયું તો હું ઘરે લઈ જાઉં છું.
હમ હમ યસ યસ યસ, બિલકુલ.
એટલે આ એક પર્સનલી એવી વસ્તુ છે કે જે ખાઈને આપણે એમ થઈ જાય છે કે ના ભાઈ ખાવું છે.
Yes yes yes
બીજા બધા ખરાબ છે એવો મારો કોઈ ક્લેમ નથી, પણ જે સારી વસ્તુ છે બધા લોકોએ આવું કરવું પડશે. તમે જે ખરેખર જે મિક્સ વેજીટેબલનો જે રસ છે એ બધું તમે ખરેખર આમ ફીલ કરશો.
yes yes yes
અને ગાર્લિક આ છે, બીજું કશું જ નથી નાખ્યું, પણ તો એટલું ફાઇન લાગે છે સાહેબ, તમે આખું આખું પૂરું કરી જશો.
yes
અને અહીંયાનો જે ઓલ ટાઈમ ફેવરેટ બધા લોકોનું હોય છે એ છે દાલ તડકા અને જીરા રાઈસ. મને પણ પર્સનલી બહુ ભાવતા હોય છે એમના દાલ તડકા જીરા રાઈસ, અને દરેક લોકોને ભાવતા જ હોય, કારણ કે દાલ તડકા તો વગર જમવાનું મને એવું લાગે છે કે અધૂરું કહેવાય.
યસ યસ, એકદમ
મારું તો ખાસ અધૂરું, હું તો મારે કોઈ ખાય કે ના ખાય, હું તો મંગાવું, પછી વધે તો પછી ઘરે લઈ જાઉં.
બરાબર છે. <laughs>
સવાર ગરમ કરીને પછી ચા ને દાલ ફ્રાય ખાતા હોય આપણે તો.
Yes yes yes.
હમ દિલથી કહું યાર, તમે અમદાવાદવાળા લોકો બીજી જગ્યાએ જમવાનું તો પસંદ કરતા, પણ આ જગ્યાએ એકવાર વન ટાઈમ આવો, દિલથી કહું છું, બહુ મજા આવશે. તો ભાઈ જરૂરથી ખાવા માટે પહોંચી જવાનું ને.
Any time.
બપોરે સાંજે ક્યારે ક્યારે મળશે, ટાઈમિંગની વાત કરી દો.
ટાઈમિંગની વાત કરીએ તો એઝ ઓફ નાવ આપણા ટાઈમિંગ્સ છે સવારે અગિયારથી સાડા ત્રણ અને સાંજે સાડા છ થી અગિયાર વાગ્યા સુધીના. પણ આપણે એવો પ્લાન કરીએ છીએ કે થોડા સમયમાં ફાસ્ટ ફૂડ કેટેગરી પણ સ્ટાર્ટ કરીએ, તો પછી સવારે અગિયારથી રાતના અગિયાર આપણું રેસ્ટોરન્ટ સ્ટાર્ટ થઈ જશે.
થઈ જશે.
જી,
અને દિલથી તમે કહું છું કે હજુ તમને કહું, ગુજરાતમાં ક્યાં પણ પાંડેજી દેખાય ને સાહેબ, આંખો મીચીને ખાવા જજો. તમારા ઘરે જે વસ્તુ લઈ જઈ રહ્યા છો એ વેલ્યુ ફોર મની છે અને કોઈ ટેન્શન ના લેતા. તો આજનો વિડીયો પૂરો કરીશ, મળીશ પાછા નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. મળશું મેળે ખેડે, મળશું ગામ ગીની મળી આ મેકરણ તે દિયા ધરતી દગદી. હરિઓમ તસ્ય, જય માતાજી, જય બુદ્ધ. કાલ નવા વિડીયો સાથે મળી રહે તો જોવાનું ભૂલતા નહીં. સાહેબ આ બોલી નાખો તો મેં બોલી.
એ હું નહીં ભૂલી શકું. તમારા જેટલી સ્પીડમાં બોલવાની મારામાં <laughs> એ નથી.
Thank you so much.
Yes.